મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત.
તમને ભૂલી જવો જોઈએ. પણ આપણે કેવું થાય ખબર છે? સારું કામ થાય ને તો મેં કર્યું, અને ખોટું કામ થઈ જાય તો કે મારાથી થઈ ગયું. સરસ મજાનો હલવો બનાવ્યો હોય અને આપણે પૂછીએ કે આ કોણે કર્યું? મેં બનાવ્યો. અને એ હલવો બનાવતા બનાવતા દૂધ ઢોળાઈ જાય અને પૂછે કે આ, તો કે એ મારાથી ઢોળાઈ ગયું. એમ નહીં કે મેં ઢોળ્યું, મારાથી ઢોળાઈ ગયું, મારા દ્વારા ઢોળાઈ ગયું. સારું કામ થાય ત્યારે આપણે પોતે આગળ થઈ જઈએ છીએ, અને આપણાથી જ ખરાબ કામ થાય ત્યારે આપણે અન્યથી જોડાઈ જઈએ છીએ. તો અહીંયા આગળ ક્યાં અમૃત અને ક્યાં કથામૃત, ક્યાં કાચ અને ક્યાં મણી. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચઃ ક્વ મણિર્મહાન.
બ્રહ્મરાતો વિચાર્યેવં તદા દેવાંજહાસઃ.
ક્યાં સુધા અને ક્યાં અમૃત, ક્યાં અમૃત અને ક્યાં કથામૃત. કાચની કિંમત મણી હારે ન થાય. અને આ મણી એટલે સામાન્ય મણી નહીં હો, ચિંતા મણી, કે જેમાં ખાલી તમે ચિંતન કરો, ભાગવતના માંડવામાં આવીને બેસો ને અને ચિંતન કરો ને તોય તમારું ધન્ય થઈ જાય, તમે તોય તમારું જીવન ધન્ય થઈ જાય. પણ અહીંયા આ શ્લોકમાં એક શબ્દ બહુ સરસ વાપર્યો છે. બીજી લીટીમાં પહેલો શબ્દ છે બ્રહ્મરાતો. સુખદેવજી મહારાજ માટે આ શબ્દ પ્રયોજન છે ને આ સુખદેવ લખી શકાય, ચાર અક્ષર છે, સુખદેવ લખી શકાતું હતું. પણ બ્રહ્મરાતો એટલા માટે લખાયું છે કે જેને બ્રહ્મને આરાધા છે, જેને સંપૂર્ણ ભરોસો બ્રહ્મમાં રાખ્યો છે. અને એકલાય નહીં હો, બે વ્યક્તિએ, શ્રોતા અને વક્તા બેયનો ભરોસો ભગવાનમાં, શ્રોતા અને વક્તા બેયને જેને ઉગાર્યા છે ભગવાને, એવા ભગવાનનો જેને ભરોસો રાખ્યો છે, એટલે લખ્યું બ્રહ્મરાતો વિચારી એવમ. સુખદેવજી મહારાજ એનો ઉપહાસ કર્યો. દેવતાઓને જરા હસી પડ્યા છે કે તમે આ બેને સરખા માનો છો? ભાગવતનો વક્તા અને ભાગવતનો શ્રોતા એટલે કે સુખદેવ અને પરીક્ષિત બે ભગવાનથી રક્ષાયેલા છે. એટલા માટે થઈને જેને સંપૂર્ણ ભરોસો ભગવાનમાં, જેને પરમાત્મા સિવાય ભરોસો જ નથી ને આ દુનિયામાં ભરોસો કરવો હોય તો ભગવાનમાં કરજો. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન
દ્રઢઈન ચરણન કેરો
હવે તું તૈયાર જ રહેવાનું તારે. દ્રઢઈન ચરણન કેરો ભરોસો
સો દ્રઢૈન ચરણન કેરો
ગાઈએ. ઓહો, દ્રઢઈન ચરણન કેરો ભરોસો
ચર દ્રઢૈન ચરણન કેરો શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિનુ શ્રી વલ્લભ
ગાઈએ.
નખ ચંદ્ર છટા
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિનુ શ્રી વલ્લભ
વલ્લભ નખ ચંદ્ર છટા
જગ માહી માઝ અધેરો ભરોસો દ્રઢૈન ચરણન કેરો દ્રઢૈન ચરણન કેરો ભરોસો દ્રઢૈન ચરણ.
સંસારમાં દ્રઢ ભાવ સાથે આ કથામાં બ્રહ્મરાતો વિચારી એવ આપણે એક એક સુખદેવજી મહારાજે એ પણ કીધું કે દેવતાઓ ભલે ના હતા, શું થઈ ગયું, પણ ભાવ નહોતો એટલે કથા ન મળી. આ કથામાં આપણને બીજો આ શ્લોકમાંથી ઉપદેશ મળ્યો છે કે જ્યારે પણ કથામાં આવીએ ત્યારે ભાવ સભર આવી આ કથામાં આવવું જોઈએ કે હું કથા સાંભળવા જઈ રહ્યો છું, ભગવાનની પ્રભુની કથા સાંભળવા જાઉં છું. ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. પરમાત્મા ભાવથી જ તમને પ્રગટ થશે. ભાવ નહીં હોય તો તમે કદાચ ચાર કલાક હું પાંચ કલાક કથામાં બેસો ને કાંઈ ફેર નહીં પડે. અગત્યનો ભાવ છે આમાં, અને એ ભાવ સાથે ભગવાનમાં ભરોસા સાથે
સાધન ઓર નહીં આ કલી મેં, સાધન
ઓર
નહીં
કલી
મેં જાસુ હોત નિબેરો, જાસુ
હોત નિવેરો.
સૂર કહા કહે, સૂર કહા કહે, સૂર કહા કહે દુબિધ ધરો સૂર
કહે દુવિધ આદરો.
बिना मोल को चेरो भरोसो દ્રઢ ચરણ
તમે ભાવસભર જ્યારે કથામાં આવશો ને ત્યારે હું ભરોસા સાથે કહું છું કે તમે જેટલા ભાવથી કથામાં આવ્યા છો એટલા જ ભાવથી ઠાકોરજી પણ આવશે. અને ભાવથી કથા સાંભળશો તો તમારી અંદર જશે. તમે કાલે હું અને ગુરુજી ચર્ચા કરતા હતા તો મેં ગુરુજીને કહેતો હતો કે ગુરુજી, આ સંસારમાં પરમાત્માને ભીતરમાં ભરવાના છે. આપણે મંદિરોમાં ભરીએ છીએ, આપણે દેવાલયમાં ભગવાનને ભરીએ છીએ. ભરવા જેવો જો કોઈ તત્વ હોય પરમાત્માને તો ભીતર છે. ભીતરમાં ભરો ભગવાનને. અને એ ભીતરમાં ભરવો હોય તો ક્યાંથી? અહીં ખોલવું પડશે? ના, કાનને ખુલ્લા રાખો. પ્રવિષ્ટ કર્ણરંધ્રેણ, પરમાત્મા કાનમાંથી આવે છે. જેમ જેમ તમે ભગવાનને સાંભળતા જાઓ ને એમ એમ તમારી અંદર ભરાતા જાય છે. પણ પરમાત્માને ભરવા હોય તો હમણાં ગુરુજીએ કહ્યું એમ કે બધી ડબલીઓમાં ભર્યું હતું, કોઈમાં કાજુ, કોઈમાં બદામ, એક ખાલી હતી એમાં કૃષ્ણ હતો. ખાલી ભરણી કૃષ્ણ હતો. કેમ? તો કહે છે કે જ્યાં કશું જ ન હોય ત્યાં કૃષ્ણ રહે છે. બધું બહાર કાઢવું પડે તો કૃષ્ણ મળે. એકવાર એક મહાત્માજી ગામના પાદરમાં આવેલા, ચાલતા ચાલતા બધાને પૂછતા પૂછતા રામજી મંદિરે આવ્યા, બેઠા છે. ગામના લોકો વિચાર્યું હાલો ને આપણે મહારાજ પાસે જઈએ, મહારાજ પાસે જઈ અને આપણે કંઈક આપણી આ સમસ્યા કેટલાય સમયથી છે કાઢીએ. ચાલો. મહારાજને જઈને કીધું કે બાપજી તમે આવ્યા છો અમારા ગામમાં, થોડુંક અમારા ગામનું સારું કરતા જાઓ. મહાત્માજી કહ્યું શું સારું કરું તમારું? તો કહે છે બાપજી અમારા ગામમાં એક કૂવો છે પણ પાણી અંદરથી દુર્ગંધવાળું બહુ આવે છે. એમ એક કામ કરો, કૂવાની પાસે અંદર જઈને ધૂપ દીવા કરો, હારા સુગંધિત ધૂપ કરો ને એટલે થઈ જાય સુગંધિત બધું. આ લોકો આખા ગામના લોકો ભેગા થઈને મોટો ધૂપ કર્યો, પછી પાણી કાઢ્યું તો એમને દુર્ગંધવાળું. ફરી પાછા આવ્યા, મહારાજ તમે કીધું એ પ્રમાણે ધૂપ સુગંધ કર્યા પણ તોય કઈ પાણીમાં ફેર પડ્યો નહીં. એમ એક કામ કરો, જાઓ બધા એક એક શીશી નાની એવી અત્તરની પધરાવો, થઈ જાય સુગંધવાળું. ગયા અંદર, બધાએ અત્તર પધરાવ્યું, પાણી સિંચીને લઈ આવ્યા બહાર, પાછું દુર્ગંધવાળું. હવે હવે શું કરવું? ફરી પાછા મહારાજ પાસે આવ્યા, બાપજી તમે કીધું અમે અત્તરે પધરાવ્યું પણ પાણી દુર્ગંધવાળું જ આવે છે, હોય જ નહીં. અરે હા બાપજી, ખોટું થોડા બોલીએ અમે કાંઈ. તો કે હવે મારે આવવું પડશે. બાપજી આવ્યા અને કુવાના કાંઠે આવીને આમ જોયું, ધૂપ દીવા કર્યા હતા એ બધું હતું, અત્તરની શીશીઓ નાખી હતી એ બધું હતું. મહારાજે કીધું કે આ અત્તર ગમે એટલું પધરાવો, ધૂપ દીવા કરો, એમ એમ ન થાય, આમાં મરેલા જે પશુ પક્ષી પડ્યા એને કાઢો તો પાણી સુગંધિત થાય. એમ આપણી અંદર આ કથામાં આવીએ, સારી ખુરશીમાં બેસી જઈએ, સારું આમ આમ સારા કપડાં પહેરીને આવીએ, પણ જ્યાં સુધી કામ અને ક્રોધના મરેલા પશુ પક્ષી નીકળી નહીં જાય ત્યાં સુધી ઠાકોરજી અંદર તમને શુદ્ધ નહીં મળે. પ્રભુ જોઈએ છે તો બધું કાઢી દો. માણસ દિવસમાં ત્રણ ત્રણ વખત કપડાં બદલે પણ સ્વભાવ નથી બદલતો.
સ્વભાવ બદલશો તો તમારું જીવન ધન્ય થશે. સ્વભાવ બદલશો તો જીવન સુખમય થશે. અહીંયા આવીને પવિત્ર ભાવ સાથે કથાને સાંભળો, અને એ કથાને સાંભળશો તો પરમાત્મા અંદર આવશે. કાન ખુલ્લા રાખવા, અહીંયા મોઢું બંધ, એક બાજુનો કાન બંધ, બધું અંદર ઉતરવું જોઈએ, નહીં તો પછી તમારી કઈ કિંમત નહીં થાય. અને આ કથા ભગવાને આપણને આ કાન ઠાકોરજીએ કથા સાંભળવા આપ્યા છે. કાન આપ્યા છે તને કથા સાંભળવા, કાન આપ્યા છે તને,
કથા સાંભળવા,
કાન આપ્યા છે તને કથા સાંભળવા.
કાન આપ્યા છે તને કથા સાંભળવા,
નહીં સાંભળે તો માનજે કોડિયા રે, દૂધ સાકરથી મીઠડા. નહીં સાંભળે તો માનજે કોડિયા. જીન હરિકથા સુની નહીં કાના. રામચરિત માનસ કહેતા હૈ, જેના કાનોએ ભગવાનની કથા નથી સાંભળી એના કાન કાન નથી, સાપને રહેવા માટેના ખાલી દર છે. જીન હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અરુ ભુવન સમાના. જેને પ્રભુની કથા નથી સાંભળી એ કાન કાન નથી. આ કાનથી પ્રભુની કથા સંભળાય. જેટલું સાંભળશો ને એટલા વધારે પવિત્ર થશો, જેટલું સાંભળશો એટલા મોટા થશો. અને જ્યાં સુધી તમે સાંભળો નહીં ત્યાં સુધી કોઈને કહી ન શકો. બાળકને તમે બોલતા શીખડાવતા જ નથી હો, તમને કદાચ ખબર ન હોય તો કહી દઉં. આપણને એમ થાય છે કે આપણે બાળકને મા મા કહીને કીધું ને એટલે એ હવે બોલે છે. ના, તમે બાળકને બોલતા શીખવાડતા જ નથી. બાળક તમારું બોલેલું સાંભળી સાંભળીને શીખે છે. જે બાળક જન્મતાની સાથે બેરું હોય ને એ કોઈ દી બોલે નહીં, કારણ સાંભળ્યા વગર એને ખબર જ ન પડતી કેમ કરવું. માટે સરસ મજાનું સાંભળો, સારું સાંભળો, અને તમારો ભાવ પ્રગટ થાય તો ભગવાન પ્રગટ થયા વગર રહી જ ન શકે. તમારો ભાવ હોય તો ભગવાન આવે જ, એમાં સંશય જ નથી. પરમાત્માને લાવવા હોય તો તમારે તમારો ભાવ વ્યક્ત કરવો પડશે. જ્યાં સુધી તમારો ભાવ વ્યક્ત નહીં થાય ત્યાં સુધી ઠાકોરજી તમારી મધ્યમાં પધારશે નહીં કોઈ દિવસ. જેવી તમારી ભાવના, જિનકે મન રહી ભાવના જેસી, એવી જ મૂર્તિ એને દેખાય. તમારી ભાવના હોય. અને એટલા માટે ભગવાન ભાગવતજીના ત્રીજા સ્કંદમાં સુંદર મજાના એક સંવાદમાં બ્રહ્મોવાચ, બ્રહ્માજીએ કરેલી ભગવાનની સ્તુતિનો શ્લોક છે ગુરુજી આ. ત્વં ભાવયોગ પરિભાવિતઃ સરોજ આસે શ્રુતે ક્ષિતપથો નનુનાથ પુંસામ યદ્યદ્ધિયાત ઉરુગા યવિભાવયંતી.
તત્તદ્વપુ પ્રણયસે સદનુગ્રહાય.
કેટલો સુંદર ભાવ કીધો છે કે હે નાથ, જે લોકોએ પોતાનો ભાવ આપની સાથે જોડી દીધો છે એવા ભક્તોના શુદ્ધ હૃદય કમળમાં આપ નિવાસ કરો છો. ભાગવતજીનો શ્લોક છે. જેના હૃદય કમળમાં તમે નિવાસ કરો છો એવા લોકો દ્વારા આપના ગુણોનું શ્રવણ કરવાથી આપનું સ્વરૂપ જાણી શકાય છે. હે પુણ્ય શ્લોક પ્રભુ, આપના ભક્તો જે જે ભાવથી આપનું ચિંતન કરે છે તે સાધુજનો પર કૃપા કરવા માટે તમે એવા એવા રૂપને ધારણ કરીને સંસારમાં આવતા રહો છો. ત્વં ભાવયોગ પરિભાવિતઃ સરોજ આસે શ્રુતે ક્ષિતપથો નનુનાથ પુંસામ યદ્યદ્ધિયાત ઉરુગા યવિભાવયંતે.
તત્તદ્વપુ પ્રણયસે સદનુગ્રહાય.
તો ભગવાન, તમારી કથા સાંભળવાથી અમને તમારામાં ભાવ થાય છે, અમારા હૃદયમાં ભાવ ભરાય છે. અને કથા સાંભળવાથી ખાલી નહીં હો, સાંભળીને ભીતરમાં રાખવાથી. ભીતરમાં જે માણસ કથા નથી રાખતો એ માણસ ક્યારેય શ્રેષ્ઠ બનતો નથી. એકવાર એક રાજા પાસે એક માણસ ત્રણ મૂર્તિઓ લઈને આવે છે. મૂર્તિ બધી એક સરખી છે. રાજાને મૂર્તિ ગમી એટલે પૂછ્યું કે ભાઈ, આનો શું ભાવ છે? એટલે કીધું કે મહારાજ, આના પચાસ હજાર છે, આના લાખ રૂપિયા છે અને આના દસ લાખ રૂપિયા છે. જોવામાં સેમ. રાજાએ કીધું કે આવું કેમ? તો કે જો મહારાજ, હું તમને એનું કઈ બતાવું. એ માણસે એક દોરો લઈ અને કાનમાં નાખ્યો તો એ દોરો કાનમાંથી બીજા કાનમાં નીકળી ગયો. હવે તમારે નક્કી કરવાનું છે તમારી કિંમત શું છે. આ કાનમાંથી આ કાનમાં દોરો નીકળી ગયો, એની હતી પચાસ હજાર. તો કહે છે ઘણા લોકો આવા હોય, કથામાં જાય પણ અહીંથી સાંભળે અહીંથી કાઢી નાખે, એની કિંમત પચાસ હજાર. આ બીજી લાખ વાળી છે એનું તો કે સાંભળો, જો જોઈ લ્યો, એના કાનમાં દોરો નાખ્યો તો કાન બંધ હતો પણ મોઢામાંથી દોરો નીકળ્યો. ઘણા લોકો એવા હોય, કથા સાંભળે અને બહાર જઈને પછી બધું બોલી દે. સારું છે કે કથા સાંભળીને પાછું એનું જ કોઈકને સંભળાવે છે. એટલે અહીંયાથી એક દોરો નાખ્યો, મોઢામાંથી નીકળી ગયો, એ બોલીને બધું ભૂલી જાય છે, એટલે એની કિંમત એક લાખ રૂપિયા છે. તો હવે આ દસ લાખ વાળીનું શું છે?
દસ લાખ વાળાનું શું છે? તો કહે છે એનું એ છે, એનો એક કાને બંધ છે, મોઢું બંધ છે, જે દોરો નાખું બધું હૃદયમાં જાય છે. અને જે લોકો કથાને હૃદયમાં ભરી રાખે એની કિંમત અગણિત છે આ સંસારમાં. કથાને ભીતરમાં ભરી રાખો. આ કથાને અહીંયા આ આ કાનથી કાંઈ સાંભળ્યું, અહીંયાથી કાઢ્યું એવા માટે નથી કથા. આ કથાને સાંભળીને જાઓ છો તો કોઈ વાતને વાગોળતા જાઓ. જેમ હિન્દી પિક્ચર જોવા જાઓ અને ગીત આવ્યું હોય અને એ ગીત ગાતા ગાતા બહાર નીકળો છો ને, ઉપાડો લઈ ઘણા તો સવારમાં એક કેસર ચડાઈ પછી આખો દી ગાયા કરે, ન આવડે તો હમ કરતો હોય, પણ એ તો એ ગાયા તો કરે છે. જેમ તમને એક ગીત એકાદું ગીત ચડી જાય છે ને, એમ ભગવાનની જે દિવસે કથા ચડી જાય ને તે દી તમારો બેડો પાર થઈ જશે. જે દિવસે તમને પ્રભુની કથા ચડી જશે. ત્વં ભાવયોગ પરિભાવિતઃ સરો તમ ભાવ, તમારા પ્રત્યેની ભાવનાથી જ તમે ભગવાન તમે આવનારા છો. અને અહીંયા કહ્યું કે ભગવાન આવે છે. જ્યારે જ્યારે સંસારના માણસો હૃદયમાં ભગવાનને ભરી અને પ્રાર્થના કરે છે ત્યારે ત્યારે કૃષ્ણ આવ્યા છે. આ દુનિયામાં એક પણ ભગવાનનો ભક્ત એવો બતાવો જેના માટે ભગવાન આવ્યા ન હોય. કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો. કૃષ્ણ કહે છે મને
કોણે બોલાવ્યો, કોણે
કોણે બોલાવ્યો ને ક્યારે,
ક્યારે
પ્રેમ ધરીને મહેતા નરસિંહે બોલાવ્યો, પ્રેમ ધરીને મહેતા
મહેતા નરસિંહે બોલાવ્યો,
નાગરનાથ જમાડવાને આવ્યો, નાગરનાથ.
નાગરનાથ જમાડવાને આવ્યો.
કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, ક્યારે બોલાવ્યો ને ક્યારે ન આવ્યો. ભગવાન કહે છે કે મને બતાવો તો ખરા કે મારા ભક્તોએ મને બોલાવ્યો હોય અને આવ્યો ન હોય. મીરાએ બોલાવ્યો તો ઝેર પીવા આવ્યો, દ્રૌપદીએ બોલાવ્યો તો સાડી બનીને આવ્યો, નરસૈયાએ બોલાવ્યો તો એના બાપનું શ્રાદ્ધ કરાવવા માટે આવ્યો. આ સંસારમાં કોઈ બતાવો તો ખરા કે મને બોલાવ્યો હોય ને આવ્યો ન હોય. અને એટલા માટે અહીંયા બ્રહ્માજી કહે ત્વં ભાવયોગ પરિભાવિતઃ સરોજ તમ ભાવ યોગ પરિભાવિત હત સરોજ. જેવી ભાવના હશે એવી રીતે પરમાત્મા તમે પ્રગટ થાવ છો પ્રભુ, એમાં કોઈ સંશય નથી. માટે હે નાથ, આપ કૃપા કરવાવાળા બનો. અને એવી ભગવાનની આ કથા મને તમને મળી છે, એટલે એ કથામાં આપણે પ્રવેશ કરવો છે. અને એ કથા મહાત્મ્યથી પ્રારંભ થાય એવા ગંગાના ઘાટ ઉપર આ કથાને આપણા હૃદયમાં ભરવા માટે બેઠા છીએ. અને એ ભરવા માટે ભગવાન ઠાકોરજીનું મહાત્મ્ય કે જેમાં ભગવાન કૃષ્ણને વંદન કર્યા, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ
નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન, અમે તમને વંદન કરીએ. પેલું વંદન ભગવાન જગતગુરુને કર્યું અને બીજું વંદન સદગુરુ ભગવાન શુકદેવને કર્યું છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા.
તન્મયતયા તરવોભિનેદું तं સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
જેને આ સંસારમાં કશું જ કરવાનું બાકી નથી એવા હે મુનિઓના હૃદયના સ્વામી, અમે તમને પ્રણામ કરીએ છીએ. ભગવાન શુકદેવને વંદન કર્યા, ભગવાન કૃષ્ણને વંદન કર્યા. અને આ કથા નૈમિષારણ્યમાં ચાલતી હતી. થોડો ક્રમ લઈને કથાને આગળ વધારું કે જ્યારે આ કથા નૈમિષારણ્યમાં ચાલતી હતી ત્યારે સુત નામના મહાપુરાણીને અઠ્યાસી હજાર શૌનકાદિક ઋષિમુનિઓ વંદન કરતા કહે, નૈમિષે સુતમાસિનમ અભિવાદ્ય મહામતિમ
કથામૃતરસાસ્વાદ કુશલ શૌનકો
શૌનકો બ્રવી. એક તો કથાના પાન માટે જે કુશળ એવા શૌનકો બેઠા છે, કુશલ શૌનકો બ્રવીત, કુશળતા છે, અમને કથા મળશે. અને કથાનો કહેનારો મહામતિમ છે. નૈમિષે સુતમાસિનમ અભિવાદ્યમ મહામતિમ. જેની જેની મતિ મોટી છે, જેની બુદ્ધિ સારી છે, એનું અમે અભિવાદન કરીએ છીએ. એનું અભિવાદન કર્યું અને પછી જ્યારે અહીંયા બેઠા છે સત્રમાં, એ દીર્ઘ સત્રની અંદર બેઠા બેઠા ચાર પ્રશ્નો શૌનકાદિક ઋષિમુનિઓએ કર્યા છે. ભગવાન, અમારી પ્રાર્થના છે, ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહા
માયા મોહ નિરાશશ્ચ વૈષ્ણવે ક્રિયતે.
મોહ નિરાસશ્ચ.
કથમ.
ભગવાન, સૌથી પહેલી પ્રાર્થના અમારી એ છે, ભક્તિ જ્ઞાન વિરાગ આપતો. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય સભર મળતો વિવેક અમારામાં ટકે કેમ અને એની વૃદ્ધિ કેમ થાય એની કૃપા કરો. વિવેક વગર કશું પ્રાપ્ત થતું નથી. જેટલા લોકો સંસારમાં વિવેક ચૂક્યા છે એ બધા હાવ ધૂળધાણી થઈ ગયા છે. આ દુનિયામાં બધું ચૂકી જવું પણ પોતાનો વિવેક ન ચૂકવો જોઈએ ક્યારેય. માણસ વિવેક ન ચૂકે ક્યારેય. પણ વિવેક ક્યારે મળે? આવી કથાઓમાં ગયા હોય. વિવેક એટલે કોઈ છોકરાનું નામ નથી હો. તમને થાય હમણાં વિવેક મળશે આપણને હોતા.
આ કઈ દુકાને વેચાતી વસ્તુ નથી, પણ આ કથાના માધ્યમથી સારા વિચારો દ્વારા આપણી અંદર એક વિવેકની કેળવણી થાય અને એ વિવેક દ્વારા આપણે લોકોને રાજી કરીએ, એ વિવેક દ્વારા ઠાકોરજીને પ્રસન્ન કરીએ.